નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
બોડેલી તાલુકાના સાલપુરા ગામના વળાંક પાસે હુન્ડાઈની ઓરા તેમજ રિક્ષા વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં રેવન્યુ શાખાના ત્રણ સરકારી કર્મચારીઓ પણ ઈજાગ્રસ્ત થયા હતા, જ્યારે રિક્ષામાં સવાર છ લોકોને પણ નાની મોટી ઈજાઓ પહોંચી છે. અત્રે ઉલ્લેખનીય છે કે બોડેલી તાલુકાના સાલપુરા ગામના વળાંક પાસે વારંવાર અકસ્માતો સર્જાતા રહે છે, જે અંતર્ગત હુન્ડાઈની ઓરા અને રિક્ષા વચ્ચે આ અકસ્માતમાં સાત જેટલા ઈજાગ્રસ્તોને સારવાર માટે બોડેલીની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તોમાં ચાર મહિલા, એક બાળક અને એક પુરુષનો સમાવેશ થાય છે. જ્યારે આ અકસ્માતમાં ગંભીર રીતે ઈજા પામેલા ઈજાગ્રસ્તોને વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.